દાદા છે ને દિલથી રગડો ખવડાવે એમ.
હા, દિલથી રગડો ખવડાવે. અહીંયા ઊભા હોય ને તને કહેવું પડે ગ્રાહકને કે બસ હવે નહીં નાખતા, એને એવું કહેવું પડે.
હા એમ
અને પૈસા તો એ પૈસાની એને કોઈ ફિકર જ નહીં, રહેવા દે એમ જ કે પરાણે માણસો આપીને જાય.
ફિકર રહેવા દો.
તીખી બનાવી હોય તો સહેજ તીખી આવે.
સરસ. હલો મિત્રો, કેમ છો? મજામાં? હું છું જાકીર અને ફરી પાછો આવી ગયો છું તમારા માટે એક નવો વિડીયો લઈને. જો કે આપણે palitana શહેરની અંદર અત્યારે આવી ગયા છીએ મુકદ્દરનો રગડો ટ્રાય કરવા માટે. તો ચાલો શરૂ કરીએ, જાણીએ જોઈએ રગડો કઈ રીતનો હોય છે. કેમ છો સાહેબ, મજામાં?
હા, મજામાં હો સાહેબ.
શું નામ છે આપનું?
રજાકભાઈ.
રજાકભાઈ. તો મુકદ્દરનો રગડો તમને પસંદ છે એમ?
હા, બહુ સરસ, ફેમસ છે palitana માં.
palitana ની અંદર ફેમસ છે. અને આમ તમે લગભગ કેટલા સમયથી આવો છો?
હું લગભગ છેલ્લા બે વર્ષથી ખાઉં છું રગડો.
બે વર્ષથી. ઠીક, એવું છે.
રોજ બરોજના આખું palitana સમજો, અડધું palitana તો અડધું palitana ખાય છે અહીંયા, બોલો. અને બધા સારા ફીડબેક આપે છે.
સારા ફીડબેક આપે છે.
હા,
એ તો આપણે palitana ની અંદર આવ્યા અને લોકોને પૂછ્યું કે palitana ની અંદર શું ફેમસ છે, તો લોકોના મોઢે નામ સાંભળવા મળ્યું કે મુકદ્દરનો રગડો એમ.
મુકદ્દરનો રગડો એટલે રગડો કહેવાય.
સરસ.
સરસ, તમે ટેસ્ટ કરો.
લોકોને અહીંયા આવવું જોઈએ કે નહીં? આવવું જ જોઈએ. કેમ છો દાદા, મજામાં?
બસ દુઆ છે.
જોવા છે. આપ આપનું નામ જણાવી દો વ્યુઅર્સ.
યુસુફભાઈ મોહમ્મદભાઈ ડેરિયા.
યુસુફભાઈ મોહમ્મદભાઈ ડેરૈયા, મુકદ્દર રગડાવાળા.
હા,
આપણે ragda ની ડીશ છે તેનું પ્રાઇસ શું હોય છે?
ત્રીસ રૂપિયા.
ત્રીસ રૂપિયા હોય છે. અને આ ધંધો છે તે આપ કેટલા વર્ષથી કરો છો?
પચાસ વર્ષ પૂરા થયા. પચાસ પૈસામાં ચાલુ કરી હતી અને અત્યારે ત્રીસ રૂપિયા છે.
ત્રીસ રૂપિયા છે.
પચાસ વર્ષ પૂરા થઈ ગયા.
પચાસ વર્ષ જૂનો ધંધો છે. અને આ
અને પાર્સલ મારે ગારિયાધાર, અમરેલી, ભાવનગર, શિહોર બધે પાર્સલ બહુ જાય.
પાર્સલ લઈ જાય લોકો, નામથી જ કે મુકદ્દરનો રગડો આપણે ખાઈએ એમ.
રગડો જ છે. અને ગમે એ ગામની અંદર મારું નામ આપે ને તો તરત ઓળખી જાય કે રગડાવાળા, એટલે તરત ઓળખી જાય.
સરસ. તો લોકોને આવવું હોય તો પરફેક્ટ એડ્રેસ જણાવી દો આપણે.
નગરપાલિકાની સામે દોસ્તી પાનની બાજુમાં મુકદ્દર ragda.
સરસ. અને આપનો ટાઈમિંગ જણાવી દો.
ત્રણ વાગે ચાલુ કરવાનું અને રાતે નવ વાગે બંધ કરવાનું.
રાત્રે નવ વાગે બંધ કરવાનો.
અને સવારમાં શાક પૂરીનું છે, એ સવારમાં છ થી બપોરના અઢી વાગે.
શાક પૂરીનું.
આમાં હેઠે પાવ આવે, ઉપર વટોણા આવે, માથે સેવ મમરા, આ ડુંગળી, અને આ ખાટું મીઠું પાણી. તીખી બનાવી હોય તો સહેજ તીખી આવે.
સરસ. તો આ મુકદ્દરનો રગડો છે કાકા, તે તમે કેટલા સમયથી ખાવ છો એમ?
હા, લગભગ મારે ત્રીસથી પાંત્રીસ વર્ષ થઈ ગયા.
ત્રીસ થી પાંત્રીસ વર્ષ.
હા, અમે નાના નાના હતા ને ત્યારથી અમે રગડો ખાવા આવ્યું છે. અને બીજું કે અહીંયા ત્રીસ રૂપિયાનો રગડો મળે, પણ ત્રીસ રૂપિયામાં તમે ફૂલ પેટ ભરીને ખાઈને તમે જાઓ.
ફૂલ પેટ ભરીને ખાય.
હા, દાદાનો જીવ એવો છે અને આ એની પેઢીનો ધંધો છે.
પેઢીનો દાદા છે ને દિલથી રગડો ખવડાવે એમ.
હા, દિલથી રગડો ખવડાવે. અહીંયા ઊભા હોય ને તો એને કહેવું પડે ગ્રાહકને કે બસ હવે નહીં નાખતા, એને એવું કહેવું પડે.
હા એમ
અને પૈસા તો એ પૈસાની એને કોઈ ફિકર જ નહીં, રહેવા દે એમ જ કે પરાણે માણસો આપીને જાય.
ફિકર જ નહીં, રહેવા દે. સરસ.
એનો જીવ એટલો મોટો જીવ છે એનો.
એ તો મેં જોયું હતું કે ગઈ ફેરી આપણે આવ્યા હતા તો રગડો ખાલી જાય એટલે દાદા રગડો નાખે, ખાટું મીઠું પાણી નાખે, ડુંગળી નાખે, લોકો ધરાઈ જાય ત્યાં સુધી ખવડાવે એમ.
હા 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 હા, ત્યાં સુધી ખવડાવે. અને લોકોને અહીંયા છે ને લાઇનમાં ઊભું રહેવું પડે. અને દિવાળીની સિઝન હોય ને ત્યારે તો તમારો વારો ન આવે, એટલી ગળદી હોય છે અહીંયા.
એ તો આપણે જોઈએ છીએ.
અને વસ્તુ એક નંબર. બીજું કે આમાં કોઈ તેલ કે એવું કોઈ વાપરવામાં આવતું નથી, કઠોળ જ છે, એટલે કોઈ દિવસ કોઈને નડે પણ નહીં.
નહીં નહીં, એટલે કઠોળ નડે ને એ રીતનું હોય.
મમરા છે, સેવ છે, માવ ને રગડો અને ડુંગળી, ગમે એટલું ખાય, ખાટું મીઠું પાણી, એમાં તમારે ખાટું મીઠું પાણી તમે કયો તો નાખે, નકર તમે એમ કહો કે ખાલી રગડો ખાવો છે, તમને કોઈ દિવસ નડે જ નહીં.
ડુંગળી, ખાટું મીઠું પાણી. સરસ.
બીજું તીખું તળેલું હોય તો તમને નડે, આ કઠોળ એટલે તમને નડે પણ નહીં. એટલે અહીંયા માણસો એ જોઈને દિલથી ખાવા આવે અને સારા સારા માણસો આવે.
સરસ.
આ તો જૈનો આવે ને એ પૂછતા પૂછતા આવે અહીંયા.
જે મુકદ્દરનો રગડો ક્યાં?
હા, મુકદ્દરનો રગડો ક્યાં છે, કારણ કે એ પૂછતા પૂછતા આવે ને અહીંયા ખાઈ જાય છે.
સરસ.
અને એક વખત ખાઈ ગયો હોય ને એ બીજા પાંચને લઈને આવે. એક વખત તમે ખાશો ને તો તમે એમ કહેશો કે ના ભાઈ આઈટમ તો બનાવે છે.
હા, એ તો આપણે ટ્રાય કરેલો જ છે, પણ મેં તમને કીધું એમ આપણે વિડીયો શૂટ કરવા માટે આવેલા છીએ.
હા.
તો મિત્રો આપણને રગડો થઈને એમ થયું કે હવે મારે કાંઈ બોલવું જ નથી. જો કે આટલા બધા લોકોએ વખાણ કર્યા છે અને તમે અહીંયા આવો તો જરૂરથી ટ્રાય કરજો મુકદ્દરનો રગડો. મળીશું પાછા એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી.